સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, જે પણ ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રી કરાવી દીધેલ હોય તેમને પોતાનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું તેની વાત આ વિડીયોમાં આજે આપણે કરીશું. તો જે પણ ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રેશન એટલે કે જો સેલ્ફ ફાર્મર રજિસ્ટ્રેશન મિત્રો કરેલ હોય તો સૌપ્રથમ તમારી જે ફાર્મર રજિસ્ટ્રેશન આઈડી હશે તે તમારા ગામના મિત્રો વીસીની અંદર જશે અને જ્યારે વીસી એપ્રુવ કરશે ત્યારે તે મિત્રો તમારા ગામના તલાટી કમ મંત્રીની અંદર જશે અને જ્યારે મિત્રો ટીસીએમ એપ્રુવ કરશે ત્યારબાદ તમારી જે ફાર્મર આઈડી છે તે મામલતદાર ઓફિસમાં જશે અને તમારા તાલુકાના જે મામલતદાર છે તે તેને મિત્રો એપ્રુવ કરશે, ત્યારબાદ મિત્રો તમારું ફાર્મર આઈડી જનરેટ થશે. એટલે કે તમે જનરેટ કરેલું ફાર્મર આઈડી ફાઇનલી એપ્રુવ ગણાશે અને ત્યારબાદ જ મિત્રો તમને પીએમ કિસાન યોજનાનો હપ્તો મળવાપાત્ર રહેશે. તો જે પણ ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવેલું હોય તેમને પોતાનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું તેની વાત આ વિડીયોમાં આજે આપણે કરીશું. મિત્રો, આ વેબસાઇટની લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેના પર ક્લિક કરી તમે ડાયરેક્ટ આ સ્ક્રીન જે દેખાય છે તે તમે ખોલી શકો છો. તો આ સ્ક્રીન ખોલ્યા બાદ મિત્રો તમારે ચેક એનરોલમેન્ટ સ્ટેટસ નામના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. આ ઓપ્શન ઉપર ક્લિક કર્યા બાદ મિત્રો તમને અહીંયા ચેક સ્ટેટસ જોવા મળશે, જેની અંદર તમે બે રીતે ચેક કરી શકો છો. એક જે તમને આપેલો એનરોલમેન્ટ આઈડી અને બીજો મિત્રો આધાર કાર્ડના આધારે. તો આપણે મિત્રો અહીંયા આધાર કાર્ડના આધારે સ્ટેટસ ચેક કરીશું. તો આપણે આધાર કાર્ડ પર ક્લિક કરી લઈશું. ત્યારબાદ અહીંયા મિત્રો તમારો 12 આંકડાનો આધાર કાર્ડ નંબર નાખી અને ચેક બટન પર ક્લિક કરીશું. તો હવે આપણે મિત્રો ડિટેલ ભરી લઈએ. તો આધાર કાર્ડ નંબર નાખી અને મિત્રો તમારે આ ચેક નામના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ મિત્રો તમને આ રીતે સ્ટેટસ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે તમને તમારું સ્ટેટસ જોવા મળશે, જેની અંદર તમારું એપ્રુવ સ્ટેટસ મિત્રો પેન્ડિંગ બતાવે છે. આ બાજુ મિત્રો તમને આધાર કાર્ડ નંબર અને ફાર્મરનું નામ બતાવશે.
અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે એપ્રુવ સ્ટેટસ પેન્ડિંગ બતાવશે. જ્યાં સુધી મિત્રો આ એપ્રુવ સ્ટેટસ એ એપ્રુવ નહીં થાય ત્યાં સુધી મિત્રો તમારે વારંવાર સ્ટેટસ ચેક કરતા રહેવું પડશે. જ્યારે મિત્રો તમને ફાઇનલી એપ્રુવલ મળી જશે ત્યારે તમારું ફાઇનલ જે ફાર્મર આઈડી જનરેટ થયેલું છે તે મિત્રો માન્ય ગણાશે અને ત્યારબાદ મિત્રો તમને પીએમ કિસાન યોજનાના તમામ હપ્તા મળવાપાત્ર થશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.